વાગરાથી સમાચાર સામે આવ્યા છે. વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં રાત્રે એક મકાનમાં ચોરીની ઘટના સામે આવી. વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં બાઇક પર આવેલા ત્રણ જેટલા ચોરો દ્વારા એક મકાનને નિશાન બનાવ્યો છે. મકાનનો દરવાજો તો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલા સોના ચાંદીના ઘણેરા ઘરેણા, રોકડ રકમ પાંચ હજાર અને સોનાની ચેન, સોનાની વીંટી, સોનાના ઝુમકા ઉપર હાથ ફેરો કરી ચોરી કરી મોટરસાયકલ પર આવેલા ત્રણ ઈસમો ઘરમાંથી ચોરી કરી મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. વાગરા નગરની શાંતિનગર સોસાયટી વાગરા પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસોથી છસો મીટરની અંતરે આવેલી સોસાયટીમાં સવારમાં પાંચથી દસ વાગે ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ચોર ઈસમ દ્વારા મોટરસાયકલ પર આટો ફેરો મારી એક મકાનમાં ઘૂસી જઈ જેમાંથી અંદાજિત દસથી બાર લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શાંતિનગર સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં મોટરસાયકલ પર આવેલા ત્રણ જેટલા ઈસમો કેદ થયા હતા. માત્ર વીસ મિનિટમાં જ તેમણે ચોરીનો અંજામ આપ્યો હતો. ચોરીની જાણ થતાં વાગરા પોલીસ અને ભરૂચ એલસીબીની ટીમ ઘટનાસ્થળ પર દોડી આવી હતી. આ ઘટનામાં વાગરા પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ લેવામાં આવી છે.
Subscribe now and press the bell icon.